મારો કંઈ દેખાવ નથી, હું પાછો મોટો કંઈ કલાકાર નથી અને હું પાછો આવું કંઈ બેકાર નથી.
બેકાર નહીં, તાળીઓ મને દાદ આપજો કે પ્રેમિકા વાળો.
એક પ્રેમિકાએ તો શાયરી લખી હતી કે તમે નીકળો તો મને ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. તમે નીકળો તો ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. જો આવે પોલીસ વાળાની ગાડી તો મારા સ્કૂટરને
કીક લાગે છે. બીજો લઈ લે તારે આજે ને આજે, મારે કેવું નથી, ગમે એ જોઈને નાખ આમું જોઈને બેન ને.
ભૂલા પડો તો તરત પાછા વળી જતા શીખજો અને બદ ઈરાદો હોય એને કળી જતા શીખજો. કવિ ત્રાપસકરના આ શબ્દ છે. માણસ માત્ર ને ભૂલને પાત્ર, કદાચ ભૂલ થઈ જાય પણ પાછું વળી જવું જોઈએ. ભૂલા પડો તો તરત પાછા વળી જતા શીખજો, બદ ઈરાદો હોય એને કળી જતા શીખજો. કડવા વચન જો કોઈ કહે તો એને ગળી જતા શીખજો. દૂધમાં સાકર પેઠીએ તમે બધે ભળી જતા
શીખજો. કમસમ.
કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાશમાં પોદા રહી જાય તેને છીરી નકામી, કાંઈ ખપે નહીં નકામી અને રણમાં વાગે નહીં તો ભેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો એ પહેરી નકામી અને ફેંક નો આપે તો એ ડેરી નકામી, સફાઈ ન થાય તો શેરી નકામી, કપડાની જોડી સસ્તી નકામી, ગુલદીપ ગમે નહીં તો મજાક મસ્તી નકામી.
આની કોઈ આમું જો બેન આમું. હજી તારી હાથે એકાદો કહી દે ગમે ઈ. અઠે ગઠે વાળો, મારે કેવું પડે ઈ તકલીફ છે, એટલી તકલીફ છે એટલે આવ્યો છું.
હું આ 2 દિવસ પહેલા ધીરુભાઈ સરવૈયાને સાંભળતો હતો ત્યારે ખબર નહોતી કે હથે ગથે એટલે શું. ત્યારે ધીરુભાઈ સરવૈયા બોલ્યા કે હે ને, એક ભાઈ દવાખાનેથી દવા લઈને ઘરે ગયા તો એના ઘરવાળીએ કીધું ઈ કે તમે આ દવા ક્યાંથી લઈ આવ્યા? તો કે ક્યાંય નહીં. તો કે કેવી રીતે મેળે આવ્યું? તો કે અથે ગથે. તે પછી હે ને આપણા ભારતના વડાપ્રધાન ભેગા થયા, અમેરિકાના વડાપ્રધાન ભેગા થયા. તે છે ને એક વડાપ્રધાને એમ પૂછ્યું કે તમારો દેશ કેવો ચાલે છે? તો કે હથે ગથેનો. તે પછી અમેરિકાના વડાપ્રધાને કીધું ઈ કે તમારા દેશનું બધું દેણું હું ભરી દઉં, પણ તમારું આઈનું અર્થે ગતિ આપ. તે હે ને
આપણા વડાપ્રધાને.
તો આપણા વડાપ્રધાને કીધું ઈ કે હથે ગથે તો અમારો દેશ હાલે છે, ઈ તમને થોડું દેવાય.
કહી દે બીજો એકાદો.
હે?
કહી દે એકાદો.
પગ સુનાઈ દે છે.
ગમે એ કહી દે, જે યાદ આવે એ. દારૂડિયા વાળો કહી દે.
બે દારૂડિયા રેલવે સ્ટેશને ઊભા હતા. તો કે મારે પાણી પીવું છે. તો કે પાણી ક્યાં? તો કે સામે પરબમાં. તો કે પરબ ક્યાં? તો કે સામે પણ. તો કે ક્યાં? તો કે ગામમાં. તો કે ગામ ક્યાં? તો કે તાલુકામાં. તો કે તાલુકો ક્યાં? તો કે જિલ્લામાં. તો કે જિલ્લો ક્યાં? તો કે ગુજરાતમાં. તો કે ગુજરાત ક્યાં? તો કે ભારતમાં. તો કે ભારત ક્યાં? તો કે એશિયામાં. તો કે એશિયા ક્યાં? તો કે પૃથ્વીમાં. તો કે પૃથ્વી ક્યાં? તો કે સામે પાણી.
સાસુ વહુ વાળો.
હા, બે પતિ પત્ની ફિલ્મ જોવા ગયા હતા. એમાં હાહુ વહુનું પાત્ર આવ્યું, એટલે હાહુ વહુને દીકરીની જેમ રાખતા હતા. એટલે ઓલા બેને પૂછ્યું કે જો આવા સાસુ હોય ને તો જીવવાની મજા આવે. હે? કે આવા સાસુ હોય તો જીવવાની મજા આવે. તો પાછળની સીટમાંથી એક ભાઈ બોલાય કે મારી બા એવા જ છે.
આમાં પડદો નખાઈ દે.
એક બેન એના ઘરવાળીને કહે કે સામેના બારીએ પડદો નખાઈ દો ને. ઈ કે તમને શું થશે? કે સામે બારીએ પડદો નખાઈ ગયો ને. ઈ કે કેમ? કે સામે જે નવો રહેવા આવ્યો ને ઈ મારી હામું જો જો કરે છે. તો કે ઈ પડદા નખાવશે, તું એને મોઢું દેખાડજે.
કહી દે, તમે મને સાંભળ્યો એનો ખૂબ આભાર.
તમે મને સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર.
સ્ટાર્ટ.
એક ભાઈ દવાખાને ગયા, ડોક્ટરને કે મને કાંઈ યાદ નથી રહેતું, 2 મિનિટમાં ભૂલી જાઉં છું, મને યાદ રહે એવી દવા આપો. તો ડોક્ટર કે તું પેલા 150 રૂપિયા ફી અહીંયા મૂક, નકર તને ઈ નહીં યાદ રહે.
હવે એકાદો કહી દે આવડતો હોય, જે આવડતો હોય કહી દે.
હે?
ગમે એ કહી દે. પોલીસ વાળાના કહી દે, ઠપકાઈ દે બે ત્રણ.
આ એક પોલીસ વાળાને છોકરાને હાવ નબળું રિઝલ્ટ આવ્યું. પછી ઓલો ખાર ખાઈ ગયો પોલીસ વાળો. એના છોકરાને કે કાલથી રમવાનું બંધ, રખડવાનું બંધ, ફરવા જવાનું બંધ, કાંઈ બહારગામ જવાનું બંધ. તો છોકરો 50ની નોટ કાઢીને કે હાલો પપ્પા, બતાવો ને.
બીજો ઓલા 10મા ફેલ થયો એ છોકરો.
હા, એક નેતાનો છોકરો સ્કૂલમાં નાપાસ થયો તો સમાચાર કોઈ આપ્યા. તો કે મારો છોકરો એક જ નાપાસ થયો કે બીજા કોઈ થયા? તો કે 40% પાસ થયા, 60% નાપાસ થયા. તો 20 કિલો પેંડા લેતા ગયા. તો આખી સ્કૂલમાં બધાને ખવડાવવા માંડ્યા. તેના છોકરાના સાહેબ કહે કે તમારો છોકરો નાપાસ થયો છે, હું પેંડા વેચો છો? તો કે એટલે જ વેચું છું, બહુ મતીમાં આવ્યો.
ઓલો છોકરી પાસ, એટલે મારો છોકરો નપાસ થયો કેમ? અને ઓલી છોકરી પાસ થઈ કેમ? ઓલો હે દસમામાં ફેલ થયો કેમ? ઈ આમે છોકરીને જોવામાં ઈ.
ઈ?
હા, ગોઠવે છે ઈ. એમાં તું ફેલ થયો ઈ.
એક ભાઈ એના છોકરાને કે તું 10મા ધોરણમાં કેમ નપાસ થયો? ઈ કે આ સામેવાળીને જો, સામેવાળી છોકરીને જો, 10મા ધોરણમાં 99% આવ્યા. તો કે એની સામું જોવા માં તો ફેલ.